આગામી તારીખ 23થી 26માં ગુજરાતમાં રાજ્ય ભાગોમાં ભારેથી ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે.
નમસ્કાર મિત્રો, રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. મઘા નક્ષત્રના લીધે રાજ્યમાં સારો એવો ધોધમાર વરસાદ જામશે. કડાકા ભડાકા સાથે બારે મેઘખાંગા થાય તેવી મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં તો જળમગ્ન વાતાવરણ જોવા મળશે અને વરસાદનો નવો રાઉન્ડ જોવા મળશે. સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, જોઈએ હવે આપણે વિગતવાર માહિતી. તો રાજ્યમાં અત્યારે કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં સારો એવો વરસાદી માહોલ અત્યારે બંધાણો છે. સૌ પ્રથમ મિત્રો, વાત કરી લઈએ આપણે સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે. તો સૌરાષ્ટ્રમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. પોરબંદર, ભાણવડ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અલંગ, જૂનાગઢ આ બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ આ બધા વિસ્તારોમાં અત્યારે હળવો વરસાદથી લઈને મધ્યમ રૂપી વરસાદ જોવા મળી રહ્યો છે. અન્ય સૌરાષ્ટ્રના વિસ્તારો તુલસીશ્યામ, રાજુલા, મહુવા, કુંડલા, ધારી, વિસાવદર આ બધા વિસ્તારોમાં પણ અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. જ્યારે સોનગઢ, પાલીતાણા, ભાવનગર, તળાજા આ બધા વિસ્તારોમાં વરસાદનું જોર વધારે જોવા મળી રહ્યું છે. બોટાદની આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદનું જોર વધુ જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વાત કરીએ, સુરત, વ્યારા, નવાપુર, ભરૂચ, સરકરી આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વલસાડ, આહવા, સિલવા તેમજ આ બધા છે વિસ્તારો દક્ષિણ ગુજરાતના, એમાં વરસાદનું જોર વધુ જોવા મળી રહ્યું છે. વાપી, કપરાડા, વાની, ભવનાથ, અંબોશી, કડોલી, વાપીની આજુબાજુના વિસ્તારો, આ બધા વિસ્તારોમાં વરસાદનું જોર વધુ જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો વિશે આપણે જાણી લઈએ તો મધ્ય ગુજરાતમાં પણ ખાસ કરીને અમદાવાદ, વિરમગામ, નડિયાદ, ધોળકા, ગોધરા, લુણાવાડા, દાહોદ આ બધા વિસ્તારોમાં અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ અત્યારે નલિયાની આજુબાજુના વિસ્તારો, ભાડલી, ખાવડા, લખપત, રાપર અને ગાંધીધામ, માંડવી આ બધા વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે.
વાત કરીએ મિત્રો ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો વિશે, તો ભીનમાલ, પાલનપુર, ઉદયપુર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે ઉત્તર ગુજરાતમાં. આમ વરસાદનો નવો રાઉન્ડ હવે શરૂ થશે, એમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડે તેવી સંભાવના રહેલી છે. સમગ્ર રાજ્યમાં તેમજ આખા દેશમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો મિત્રો, એ પ્રમાણે અત્યારે વરસાદી માહોલ બન્યો છે. આગામી દિવસોમાં પણ સારો એવો વરસાદી માહોલ જામશે. તો વિડીયો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરી દેજો.